રાજકોટમાં મારવાડી યુનિવર્સિટી ખાતે આયોજિત વાઇબ્રન્ટ સમિટનો વડાપ્રધાન મોદીના હસ્તે પ્રારંભ કરવામાં આવશે. આ સમિટમાં દેશ અને દુનિયાના ટોચના ઉદ્યોગપતિઓ હાજરી આપવાના છે, જેમાં ખાસ કરીને રિલાયન્સ ગ્રુપના ચેરમેન મુકેશ અંબાણી, પરિમલ નથવાણી અને ધનરાજ નથવાણીની ઉપસ્થિતિ આકર્ષણનું કેન્દ્ર રહેશે. આ ઉપરાંત વેલ્સપન ગ્રુપના ચેરમેન બીકે ગોએન્કા સહિતના દિગ્ગજો પણ રાજકોટમાં ઉદ્યોગ સાહસિકોને પ્રોત્સાહિત કરશે. સમિટને સફળ બનાવવા માટે વહીવટી તંત્ર દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે.
રાજકોટ શહેરની મારવાડી યુનિવર્સિટી ખાતે વાઇબ્રન્ટ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને જેમાં રિલાયન્સ ગ્રુપના ચેરમેન મુકેશ અંબાણી, પરિમલ નથવાણી, ધનરાજ નથવાણી સહિતના લોકો છે તે હાજર રહેવાના છે. ખાસ કરીને વાઇબ્રન્ટ સમિટનું આયોજન કરવામાં છે, એમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે છે તે ઉદ્ઘાટન કરવામાં આવશે. ખાસ કરીને વાત કરીએ તો અદાણી પોર્ટ્સ અને સ્પેશિયલ ઇકોનોમિક ઝોન લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર કરણ અદાણી પણ છે તે હાજર રહેવાના છે. અત્યારે જે તમને દ્રશ્ય બતાવે છે તે મારવાડી યુનિવર્સિટી ખાતેના છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. આપણી સાથે આ જે ભાગ લેનાર લોકો છે તે જોડાય છે. શું નામ આપનું?
મારું નામ છે નીતિનભાઈ પરસોત્તમભાઈ ચિકાણી.
ખાસ તો તમે આજે વાઇબ્રન્ટ સમિટમાં જોડાયા છો, શું તમને ફાયદો થશે?
મારે પોતાની IT software અને services related, product related company છે. હું બધી ટેકનોલોજી અંદર કસ્ટમર અને સર્વિસીસ અને ટેકનોલોજી પ્રોવાઈડ કરું છું કસ્ટમાઇઝ રિલેટેડ. હું અહીંયા એટલા માટે આવ્યો છું કે મારી જે સર્વિસીસ બેઝ કંપની છે IT related, તો બહારથી જે લોકો આવ્યા છે એની સાથે કઈ રીતે ઇન્ટરેક્શન કરી અને મારા બિઝનેસને હું આગળ લઈ જઈ શકું, એના માટે હું ખાસ કરીને ઇવેન્ટ માટે આવ્યો છું.
જે રીતના ખાસ કરીને દેશ વિદેશમાંથી લોકો જોડાયા છે અને થોડી વારમાં છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ઉપસ્થિત રહેવાના છે. કેમેરામેન હર્ષ ઝીંઝવાડિયા સાથે કરણ જોગલ, અબતક ચેનલ, રાજકોટ.